રાજકોટમાં વોર્ડ નંબર 11માં બિસ્માર રોડ રસ્તાઓને લઈ વિરોધ કરવામાં આવ્યો હતો. બિસ્માર રોડ રસ્તાઓથી કંટાળેલા સ્થાનિકોએ મનપાના તંત્ર સામે અનોખો વિરોધ કર્યો હતો. જ્યારે તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી ન થતા રહીશોએ થાળી વગાડી અને રસ્તાઓની પૂજા કરીને પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. આ વિરોધ પ્રદર્શનમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. તેમણે રસ્તાઓ પર ઊભા રહીને થાળી વગાડી અને રસ્તાઓના દેવતા માનીને પૂજા પણ કરી, જે તંત્રની બેદરકારી સામેનો એક કટાક્ષ હતો. તેમજ સ્થાનિકોનું કહેવું છે કે વારંવાર રજૂઆતો કરવા છતાં કોઈ પગલાં લેવાતા નથી, જેના કારણે અકસ્માત વધી રહ્યા છે. આ અનોખા વિરોધ દ્વારા તેમણે વહેલી તકે રસ્તાઓનું સમારકામ કરવાની માંગ કરી છે.
જી, આપનું નામ?
મારું નામ દીપ્તિ પરસાણા છે.
દીપ્તિબેન, આજે અનોખી રીતે વિરોધ કર્યો છે. કયા વિસ્તારમાં રહો છો, શું સમસ્યા છે અને કોણ શાસક પક્ષ સહિતના નેતા કોણ છે, તમે કોને રજૂઆત કરી છે?
અમે વોર્ડ નંબર 11 હરિઓમ પાર્ક સોસાયટીમાં રહી છીએ અને અમારા શાસક પક્ષનું નામ નીલુબેન જાદવ છે. જોકે એ ક્યારેય અહીંયા જોવા આવ્યા નથી. પર્સનલી અમે પણ કોઈ એનો ચહેરો જોયેલો નથી. ખાલી વોટ જોતો હોય તો ત્યારે કહી જાય છે કે વોટ આપજો એમ.
ખરાબ રોડ રસ્તા છે, કેટલા વર્ષોથી આ સમસ્યા છે, આ બાબતે રજૂઆત કરી છે?
અમે અહીંયા 10થી 12 વર્ષથી અમે આ સોસાયટીમાં રહી છીએ, પણ ત્યાં સુધીમાં ક્યારેય કોઈ ઈ લોકો એકવાર પણ રોડ રિપેર કરી દીધો નથી. રોડ સાવ કાચો છે અને તમે તેનો લાઈવ વિડીયો પણ કરી શકો છો.
આજે વિરોધ કર્યો છે, શું વિરોધ છે, કઈ રીતનો અનોખો વિરોધ છે?
આજે અનોખો વિરોધમાં એવી રીતે છે, ઘરમાં નાના બાળકો છે, વૃદ્ધો છે, એટલે અમે આજે શ્રીફળ લઈ આવ્યા છીએ. દીવાબત્તી રોડ ઉપર કર્યા છે, શ્રીફળ વધેરું છે, એટલે અમારા બાળકો અને અમારા વૃદ્ધો સુરક્ષિત રહે. ચાલીને જઈ શકાય તેવો પણ રોડ નથી, તેટલી હાલત ખરાબ છે. સ્કૂલ બસ વાળા આવે છે તો એ લોકોને પણ બારે અમે ત્યાં સુધી બાળકોને તેડીને મૂકવા જઈએ છીએ.